નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. સુરતના સલાબતપુરા વિસ્તારમાં રાજસ્થાની યુવતી સાથે લાખો રૂપિયાની છેતરપિંડી કરવાના કેસમાં પોલીસ એક્શનમાં આવી. પોલીસે તાત્કાલિક ફરિયાદ લઈ આરોપીની ધરપકડ કરી.
સુરતમાં બંટી બબલી દંપતીએ રાજસ્થાની યુવતી સાથે કરેલ છેતરપિંડીના મામલામાં પોલીસે બંટીની ધરપકડ કરી છે તો બબલીને વોન્ટેડ જાહેર કરી છે. સુરતમાં સલાબતપુરા પોલીસ મથકની હદ વિસ્તારમાં વિરાણી દંપતીની સ્ટોક માર્કેટની ઓફિસમાં નોકરી કરતી યુવતી સાથે વિરાણી દંપતીએ લાખો રૂપિયાની છેતરપિંડી કરી હોવાનો કિસ્સો સામે આવ્યો હતો. આરોપીઓએ અવેલિયન્સ એન્ટરપ્રાઇઝ નામનું IPO લોન્ચ કરી તેમાં યુવતીને ભાગીદાર બનાવવાની વાત કરી યુવતી પાસેથી રૂપિયા 39,26,000 પડાવ્યા હતા. યુવતીનું ઘર વેચાણ થતાં તેની પાસે રૂપિયા પડેલા છે એવી અગાઉથી આરોપીઓને જાણ હોવાથી યુવતીને વાતોમાં ફસાવી તેની પાસેથી રૂપિયા પડાવ્યા હતા. આરોપીઓએ યુવતી પાસેથી રૂપિયા લીધાને ઘણા સમય વીત્યા બાદ પણ IPO લોન્ચ ના કરતા યુવતીએ પોતાના રૂપિયા પરત માંગ્યા હતા, જેથી આરોપીઓ અનિલ વિરાણી અને તેની પત્ની ભારતી વિરાણીએ યુવતીને ધાક ધમકી આપી કાઢી મૂકી હતી. જેથી આ મામલે યુવતીએ વિરાણી દંપતી વિરુદ્ધ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવતા આરોપીઓ રાતોરાત તેઓની ઓફિસ ખસેડી બીજે શિફ્ટ કરી હતી. તો આરોપીઓએ યુવતીના ક્રેડિટ કાર્ડ તથા બેંક એકાઉન્ટનો ઉપયોગ કરી યુવતીના નામ પર લોન લીધી હોવાની પણ હકીકત યુવતીએ જણાવી હતી. તો આખરે આ સમગ્ર મામલે સલાબતપુરા પોલીસ એક્શનમાં આવતા તાત્કાલિક આ ગુનાના આરોપી અનિલ વિરાણીની ધરપકડ કરી છે તો તેની પત્ની ભારતી વિરાણીને વોન્ટેડ જાહેર કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત શહેરના સલાબતપુરા પોલીસ સ્ટેશન ખાતે એક બેને આવીને ફરિયાદ નોંધાવી હતી કે એ બેન જ્યાં કામ કરતા હતા એ કામ કરનાર જે ઓફિસના માલિક અને એમના પત્ની જે પણ એ પેઢીમાં ભાગીદાર છે, આ બંને ભેગા થઈ અને આ બેન સાથે છેતરપિંડી કરી હતી. આ છેતરપિંડીમાં તેઓ એવી સ્કીમ બતાવી હતી કે એમની જે પોતાની કંપની છે કે જેમાં હાલ તેઓ આ બેન કામ કરી રહ્યા છે, એ કંપનીનો IPO ટૂંક સમયમાં લોન્ચ કરવાનો છે અને આ ભાઈને ખબર પણ હતી કે આ બેન પાસે જે અત્યારે એમના પાસે જે મકાન છે એ વેચાઈ ગયું છે અને મકાનના કેટલાક રૂપિયા પણ આવ્યા છે. જે બાબતને લઈને એમણે આ બેનને એવી એક સ્કીમ આપી હતી કે પોતે જો આ પૈસા આમાં રોકશે તો IPOની અર્લી જે એનું એલોટમેન્ટ હોય એને મળી જશે અને પોતે એમાં ભાગીદાર તરીકે પણ રહેશે એ બેન, અને ભાગીદાર રાખવાની એક લોભામણી લાલચ આપી હતી. એમ કરીને એમની પાસે ખૂબ જ મોટી પ્રમાણમાં એમાઉન્ટ લઈ લીધી હતી. આ ઉપરાંત એ બેનને અગાઉ પણ એમને વારંવાર વાતો કરીને એવી સમજાવ્યું હતું કે આ IPO માટે 5 કરોડની જરૂર છે, સેબીમાં 1 કરોડ રૂપિયા અમે આપી દીધા છે અને અત્યારે પ્રોસેસ ચાલે છે. એટલે આ બેનને વારંવાર તેઓ વિશ્વાસ પણ અપાવતા હતા કે IPO launch કરવાની પ્રક્રિયા આટલે સુધી પહોંચી છે. આ પ્રકારની લોભામણી લાલચો આપી, વાતો કરી અને સતત એમને છેતરતા રહ્યા હતા. આ દરમિયાન એમણે બેનને એવું કીધું કે હાલ મારી પાસે પૈસા નથી, તો મને તમારું ક્રેડિટ કાર્ડ યુઝ કરવા દો અને તમારા એકાઉન્ટ ઉપર મને લોન લેવા દો. એમ કરી અને આ બેન પાસે લોન પણ બેનના નામની લોન પોતે લઈ લીધી હતી અને જેવું બેનના એકાઉન્ટમાં રૂપિયા આવ્યા હતા ક્રેડિટ કાર્ડ થ્રુ, તો એ રૂપિયા પોતાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી લીધા હતા. વળી આ બેનને એમણે એમ પણ કહ્યું હતું કે પોતે જે ભાગીદારી કરી છે એમાં જેવો નફો થશે એમાંથી આ બધું વળતર પણ ચૂકવી આપશે, જે આ ક્રેડિટ કાર્ડ ઉપરથી જે લોન લીધી હતી એમ. આ પ્રકારે ખૂબ જ મોટી પ્રમાણમાં ખૂબ જ મોટી રકમ એમણે આવી રીતના છેતરપિંડીથી લઈ લીધી હતી. બેને વારંવાર એમને રિક્વેસ્ટ કરી હતી કે મારે અત્યારે પૈસાની જરૂર છે, એમને ઘરના કેટલાક પ્રોબ્લેમ કામકાજ હતા, એ કામકાજ માટે પૈસાની જરૂર છે, તો એમણે થોડાક રૂપિયા આપી દીધા હતા, પરંતુ બાકીના રૂપિયા આપતા ન હતા. આ ઉપરાંત એક વખતે એમણે જ્યારે બહુ માંગણી કરી રૂપિયાની, તો ખૂબ જ અભદ્ર એવી માંગણી પણ કરી હતી આ બેન પાસે, જેને લઈને પોલીસે આ બંને વિરુદ્ધ, બંને જે પતિ પત્ની છે એમના વિરુદ્ધ છેતરપિંડીની, આ ઉપરાંત આ ભાઈ વિરુદ્ધ જે છેડતીની કલમો ઉમેરી અને ગુનો દાખલ કર્યો છે. આજે એને અત્યારે અરેસ્ટ કરવાની તજવીજ ચાલુ છે અને આમાં જે પણ એવિડન્સીસ મળે છે એમાં અમે એ મુજબ આગળની કાર્યવાહી કરીએ છીએ. જે પણ એમાઉન્ટ છે, એના જે ટ્રાન્ઝેક્શન છે એ બધા અમે બેંકમાંથી મેળવી રહ્યા છીએ અને અન્ય કોઈ પણ વિટનેસ હશે તો એના ઉપર પણ અમે કાર્યવાહી કરી, એના ઇન્ફોર્મેશન ઉપરથી પણ કાર્યવાહી કરીશું. આ ઉપરાંત અન્ય કોઈ આવા ભોગ બનેલા હશે તો એના માટે પણ અમે પ્રયાસ કરીએ છીએ કે આ પ્રકારે આ ભાઈની છેતરપિંડીની જે સ્કીમ છે એનો અન્ય કોઈ વ્યક્તિ ભોગ બન્યા છે કે નહીં એની પણ અમે તપાસ કરી રહ્યા છીએ.